અડાજણ ખાતે આવેલી હોટલમાં વન સ્ટેપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એકસો આઠ રીયલ કોરોના વોરિયર્સનું સન્માન કાર્યક્રમ ગુરુવારના રોજ મેયર હેમાલીબેન બોઘાવાલાની અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સુરતથી સૌથી નાની વયની પાયલોટ મૈત્રી પટેલ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેવા પામી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હાલ રોનક ધ્રુવ દ્વારા કરવામાં આવ્યું છે. સુરતમાં કોરોનાની મહામારી દરમિયાન અનેક લોકો દ્વારા કોરોના વોરિયર્સ તરીકે કામગીરી કરાઈ હતી, જેમાં ડોક્ટરો, મેડિકલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, સુરત મનપાના કર્મચારીઓ, અધિકારીઓ, પોલીસ, મીડિયા અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ કોરોનાની મહામારીમાં ખડે પગે રહી સેવા આપી કોરોના સામે જંગ જીતી હતી. ત્યારે આવા રીયલ કોરોના વોરિયર્સનું સુરતની વન સ્ટેપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત શહેરના અડાજણ ખાતે આવેલી હોટલમાં વન સ્ટેપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ એકસો આઠ રીયલ કોરોના વોરિયર્સ સન્માન કાર્યક્રમમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાથે અમેરિકામાં ઓગણીસ વર્ષની નાની વયે અગિયાર મહિનાની ટ્રેનિંગ લઈ કમર્શિયલ પાયલોટનું લાયસન્સ મેળવનારા સુરતની દીકરી મૈત્રી પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેને રોનક ધ્રુવ સહિતના મહાનુભાવો દ્વારા હાલ શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
અ, અમારું વન સ્ટેપ ચેરીટેબલ ટ્રસ્ટ છે અને એમાંથી આજે અમે રીયલ કોરોના વોરિયર્સ એકસો આઠ જેટલા જેણે ફિલ્ડમાં વર્ક કર્યું છે એવા કોરોના વોરિયરનું આજે અમે સન્માન કરી રહ્યા છે.
કઈ કઈ કેટેગરીના એવોર્ડ હતા?
અ, એની અંદર અમે લોકો ફિલ્ડમાંથી અમારી ટીમે ફરી ફરીને પસંદ કર્યા છે. એની અંદર જેને સ્મશાનમાં એટલે ડેડ બોડીને અગ્નિદાહ આપતા હતા એવી વ્યક્તિઓ છે, જેણે એકસો આઠની સેવા પૂરી પાડી છે એવી વ્યક્તિઓ છે, એમ્બ્યુલન્સમાં જે જતા હતા, ગવર્મેન્ટનો જે આપણો ધન્વંતરી રથ ચાલતો હતો એમાં જેણે સેવા આપી છે, સ્મશાનમાં જેણે લાકડાની સેવા આપી છે, એના સિવાય જે હોસ્પિટલમાં એટલે પેશન્ટ અને એના ફેમિલી વચ્ચે જે સેતુ બનીને રહેતા હતા એવી વ્યક્તિઓને અમે લોકોએ સન્માન કરવા જઈ રહ્યા છે. એના સિવાય જે નર્સ છે, ડૉક્ટર્સ છે, પોલીસ સ્ટાફ છે, સફાઈ કર્મચારી છે, આવી દરેક અમે ટોટલ તેત્રીસ કેટેગરી અમે લોકોએ પસંદ કરી છે અને તેત્રીસ કેટેગરીનું આજે અમે એમાં એકસો આઠ જણાનું સન્માન છે.
કોણ પધાર્યું હતું મુખ્ય મહેમાન તરીકે?
હર્ષભાઈ સંઘવી, એમએલએ શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રી એ અહીંયા ગેસ્ટ તરીકે પધાર્યા હતા.
વન સ્ટેપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખરેખર કોરોનાની મહામારી દરમિયાન તંત્રના ખભે ખભા મિલાવી કામગીરી કરનાર એકસો આઠ કોરોના વોરિયર્સનું સન્માન કરી તે ઉત્સાહ પણ વધારો આવ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.